કેમ છો મિત્ર? આજે આઠમનો દિવસ હોવાથી અમે shamlaji કૃષ્ણ ભગવાનનું મંદિર છે ત્યાં દર્શન કરવા જઈએ છીએ. વિજાપુરથી નીકળ્યા છીએ. હાલ અમે દેરોલ પુલ છે ત્યાં પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો ત્યાં નદીના પુલ ઉપર નજારો કેવો અદ્ભુત છે. સરસ મજાનું લોકેશન છે. એકમ ફોટોગ્રાફી માટે આવી શકો છો તમે. અમારી નવી ચેનલ યુટ્યુબમાં છે, ગુજરાતી ગ્લો વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આગળ તમને નવા નવા લોકેશન બતાવીશું. ફોટોગ્રાફી માટે સરસ મજાનું સ્થળ છે. shamlaji મંદિરમાં રસ્તામાં કેટલું સરસ મજાનું લોકેશન આવે છે એ તમને બતાવીશું. અમારી ચેનલમાં અલગ અલગ જાતના મંદિરના દર્શન કરાવીશું, મંદિરના બાજુના લોકેશન બતાવીશું. અમે હવે આવી ગયા છીએ રાયગઢ. રાયગઢ તમે જોઈ શકો છો, સરસ મજાનું લોકેશન છે. વરસાદનો માહોલ હોવાથી લોકેશન સારું દેખાય છે. સરસ મજાના પહાડો છે, કુદરતી સૌંદર્યનો નજારો જોઈ શકો છો તમે. હવે અમે બાઇક લઈને નીકળ્યા છીએ, આગળ જઈએ છીએ અને આગળનું લોકેશન તમને બતાવવામાં આવશે કેવું છે કેવું નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, ગમે હોય તો વિડીયોને લાઈક કરજો. જોઈ શકો છો દૂર દૂર પહાડો જેવા સૌંદર્ય મજબૂત લાગે છે. આગળ તમે જોઈ શકો છો એક પહાડ છે બહુ મોટો. આ બાજુ એક પહાડ મોટો આવ્યો છે. હવે shamlajiની નજીક પહોંચવા આવ્યા છીએ. હવે તમે જોઈ શકો છો પહાડો, ડુંગરો બહુ બધા મોટા છે. ત્યાં તમે ફોટોગ્રાફી કરી શકો છો. ફરવાનું મસ્ત સ્થળ છે. તમે આવી શકો છો અહીંયા જગ્યા ઉપર. shamlaji નજીક પહોંચવા જાય છે, હવે થોડુંક જ બાકી છે. હવે તમને ત્યાંનો નજારો અમે બતાવીએ કે કેવો છે કેવો નહીં. ત્યાં ડેમ છે, ડેમનો નજારો પણ તમને બતાવીશું. ડેમ કેવો છે જો જોઈ શકો છો, કેટલું મસ્ત સૌંદર્ય લાગે, કેટલું કુદરતી લાગે છે તમને. shamlaji પહોંચી ગયા છીએ. હવે shamlaji પહોંચી ગયા છે. તમને મંદિરના દર્શન કરવામાં આવશે ને જોઈ શકો છો કે કેવું છે. ગાડીઓની પાર્કિંગ કરાઈ છે આ બાજુ અને આપણે નીચે જવાનું છે.
સરસ મજાનું લોકેશન છે આ બાજુ. તમે પણ આવી શકો છો. shamlaji કૃષ્ણ ભગવાનનું મંદિર છે ત્યાં. હવે અમે મંદિરમાં આવ્યા છે, ત્યાં શંકર ભગવાનની મૂર્તિ આવેલી છે ત્યાં મોટી. ત્યાં ફોટોગ્રાફી કરી શકો છો. અમે ઉપર જઈને તમને લોકેશન બતાવીએ કે કેવું લાગે છે ઉપરનું લોકેશન. સરસ મજાનું લોકેશન લાગે છે. હજી ઉપર જઈશું અમે. ઉપર જઈને તમને બતાવીશું કે કેવું નજારો દેખાય છે અત્યારે. જોઈ શકો છો તમે, અહીંથી નજારો મજબૂત દેખાય છે. કેવો સુંદર નજારો છે કુદરતીનો. આ ચોમાસાના વાતાવરણ હોવાથી તમે જોઈ શકો છો કેવો નજારો છે. વીડિયો બનાવવા આવે છે. તમે જોઈ શકો છો, પહાડોની વચ્ચે ત્યાં જ મંદિર આવેલું છે. હવે ત્યાં જવાનું છે મંદિર દર્શન કરવા. હાલ આપણે ડેમ જોવા જઈશું. હવે ડેમ જોવા માટે અમે ડેમ તરફ નીકળ્યા છીએ. તમે જોઈશો, ડેમ જોવા માટે ઉપર જવાનો રસ્તો છે આ. ઉપર જઈને તમને ડેમનો નજારો બતાવીશું કે કેવી રીતનું ડેમ છે. ફોટોગ્રાફી માટે સારું છે. જોઈ શકો છો તમે, અહીંયા ગાડીઓની પાર્કિંગ કરાયેલી છે. આ બાજુ ડેમ આવેલો છે. ડેમનો નજારો જોઈ શકો છો તમે. અમે થોડા આગળ જઈશું, આગળ થોડો વીડિયો શૂટિંગ કરીશું, ફોટોગ્રાફી થોડું કરીશું. આગળ જઈશું અમે થોડા. જોઈ શકો છો, ઘણા લોકો ફોટોગ્રાફી, વીડિયો શૂટિંગ કરી રહ્યા છે. આ જોઈ શકો છો, જો કુદરતી સૌંદર્ય દેખાય છે તમને. ઘણું જંગલ દેખાય છે. આ ડેમ છે. ડેમમાં જોઈ શકો છો તમે, કેટલો મોટો ડેમ છે આ. તમને જો આ લોકેશન ગમે હોય તો આવી શકો છો. shamlaji કૃષ્ણ ભગવાનનું મંદિર છે ત્યાં. જોઈ શકો છો, વીડિયો શૂટિંગ માટે મસ્ત છે અને કૃષ્ણ ભગવાનના દર્શન પણ કરી શકો છો. અમે છેલ્લે કૃષ્ણ ભગવાનના દર્શન કરાવીશું તમને. જોઈ શકો છો, સરસ મજાનું લોકેશન છે.
હવે અમે નીચે નીચે જઈએ છીએ. અહીંયા જોગણીમાનું મંદિર આવેલું છે, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. અમે નીચે જઈએ છીએ. તમને મિની આબુ જેવો અહેસાસ થશે આ જગ્યા ઉપર. અહીંથી નીકળતા તમને એવું લાગશે કે અમે મિની આબુ આવી ગયા. સરસ મજાનું લોકેશન છે, કુદરતી સૌંદર્ય છે. તમે જોઈ શકો છો કેવું લાગે છે તમને. હવે અમે કૃષ્ણ ભગવાનનું મંદિર છે ત્યાં દર્શન કરવા અમે કૃષ્ણ ભગવાનના મંદિર ત્યાં આવી ગયા છીએ. જોઈ શકો બહારનો ગેટ તમને બહારથી કેવું લાગે છે મંદિર. હવે અમે મંદિરના અંદર તરફ જવા માટે જઈએ છીએ. તમને બતાવીએ, કૃષ્ણ ભગવાનના દર્શન કરીને બતાવીએ. ચલો ત્યાં અંદર અમે જઈએ. મંદિરમાં આવી ગયા છીએ દોસ્તો. તમે જોઈ શકો છો કેટલી ભીડ છે.
ચલો મિત્રો, અમે બહાર આવી ગયા છીએ. હવે બહાર તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો મંદિરનો નજારો. વર્ષો જૂનું મંદિર છે કૃષ્ણ ભગવાનનું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો.